તળાજા તાલુકાના વાયા દેવળિયા બસનો પ્રારંભ કરાવતા તાલુકા પંચાયત પ્રમુખ રાણાભાઈ સોલંકી. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના દેવળિયા ગામના વિદ્યાર્થીઓ માટે બસનો પ્રારંભ કરવામાં આવ્યો છે. મહુવા બગદાણા તળાજા આવતી બસ હવે વાય વિદ્યાર્થીઓ માટે વાયા દેવળિયા કરવામાં આવી છે. તળાજા તાલુકા પંચાયત પ્રમુખ રાણાભાઈ સોલંકીની સૂચના અને માર્ગદર્શન મુજબ વાયા દેવળિયા બસ કરવામાં આવતા વિદ્યાર્થીઓ માટે ખૂબ જ ફાયદાકારક નીવડશે. આજે તળાજા એસટી ડેપો ખાતે તાલુકા પંચાયત પ્રમુખ રાણાભાઈ સોલંકી સહિતના આગેવાનોની ઉપસ્થિતિમાં બસનો પ્રારંભ કરવામાં આવ્યો હતો.